રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજે અમે જઈએ છીએ લેસ્ટર. અમે મા દીકરો, થોડું ઘણું કામકાજ છે. બકાલું તો હમણાં લઈ આવ્યા, પાછા બકાલું લેવશું. અમારે અહીંયાથી થાય 100 માઇલ, એટલે કે 120 કિલોમીટર, 100 કિલોમીટરને આસપાસ થાય છે. 80 માઇલ થાય છે અને 100 કિલોમીટર. અહીંયા માઇલમાં હાલે ગાડી, કિલોમીટરમાં નથી હાલતી. એટલે 80 માઇલ થાય અહીંયા, તો આપણે ઇન્ડિયામાં 100 કિલોમીટર થાય. એટલે અમારે શાક બકાલું કાંઈ લેવું હોય ને, એટલે અમે જઈએ છીએ લેસ્ટર, કારણ કે બધું મળે લેસ્ટરમાં. લેસ્ટર એટલે કે આપણું મિની ઇન્ડિયા. તો અહીંયાથી અમે જઈએ છીએ ત્યાં. તો ચાલો તમને બધાને આગળ આગળ બતાડીએ. બહુ મસ્ત રસ્તા, ગામડાઓ બધું આવે છે. કેવું હોય, કેવું હોય, શું ન હોય અહીંયા ઇંગ્લેન્ડની અંદર, એ તમને ત્યાં બેઠા બધું. અમારે અચાનક જ અહીંયા વેધર કેવું થઈ ગયું છે, એકદમ ફોગી ફોગી. અને કાંઈ હમણાં અત્યારે વાગ્યા છે 12, હમણાં 3-4 વાગશે ને એટલે એકદમ અંધારું, એકદમ ફોગ એટલું બધું થઈ જશે કે કાંઈ નહીં દેખાય એમ. અહીંયા એમ કહેવાય છે કે વેધર, વર્ક અને વાઇબ, આ ત્રણેયનો ક્યારેય વિશ્વાસ નહીં કરવો, એ ગમે ત્યારે ચેન્જ થઈ જાય. તો અચાનક જ અમારે જો અમે જઈએ છીએ લેસ્ટર અને ચેન્જ થઈ ગયું છે. આ છે મેલ્ટન રોડ. અમે આવી ગયા છે મેલ્ટન રોડ અત્યારે અને જઈએ છીએ આગળ. તો ચાલો જુઓ મેલ્ટન રોડની રોનક. ઇન્ડિયા, મિની ઇન્ડિયા હો. અમારે માટે છે ને ઇન્ડિયા છે. અમે ઇન્ડિયામાં આવ્યા અત્યારે, કેમ કે અહીંયા બધું છે ને આપણું, બધું આપણું જ.
આપણા બધા માણસ
એટલે એમ કે ઇન્ડિયામાં જ છીએ. અહીંયા તો એમ ન થાય કે વિદેશમાં છીએ, એમ થાય કે ઓય ઇન્ડિયામાં છીએ. મસ્ત બધું ખાવું પીવું બધું ઇન્ડિયન.
માણસ
સોનાની દુકાનો, સોનાની દુકાનો, ખાવા પીવાની દુકાનો, કપડાની દુકાનો, બધું એટલે બધું ઇન્ડિયન. આમ અમે રહીએ છીએ ને ત્યાં એમ થાય કે આમ ઇંગ્લેન્ડમાં રહીએ છીએ, કારણ કે તમારે કંઈ જોતું હોય તો 100 કિલોમીટર એક તો દૂર આવવાનું, એટલે 15 દિવસે આવીએ. એટલે ડાબી બાજુ છે ને ગાંધી બાપુનું પૂતળું છે, જે અહીંયા દેખાય છે તમને, અને મહાદેવનું મંદિર છે. અહીંયા મંદિરો છે, પાન ફાકીની દુકાનો છે, બધું એમ માનો ને કે ઓલમોસ્ટ બધું મળે એમ ઇન્ડિયાનું, એટલે મિની ઇન્ડિયા આને કહેવામાં છે, કારણ કે ગુજરાતીઓ છે આપણા બધા લગભગ અહીંયા જ રહીએ, બધા રહેવાનું અહીંયા જ પસંદ કરે. એનું કારણ છે કે અહીંયાથી માણસ મૂકીને એમ કે દૂર છે ને અહીંયા બધું મળે છે ને આપણા બધા હોય ને, એટલે વધારે અહીંયા એમ કે પસંદ કરે.
બધા
ને પેલા કામ ધંધા છે ને અહીંયા બહુ હતા એમ, બહુ બધી ફેક્ટરીઓ હતી કપડાની. પણ હવે અત્યારે છે ને એ બધી કંપનીઓ આ કોરોના આવ્યા પછી છે ને લગભગ 90% છે ને બંધ થઈ ગયું છે.
બંધ થઈ ગયું ને અમુક બહાર બહાર કંપનીઓ હે,
એટલે હવે છે ને અહીંયા કામકાજ નથી મળતા એમ બહુ, નહીંતર અહીંયા મજા છે એમ.
બહાર કંપની બહુ હે આપણી આવતા હતા તમારે
પણ કામકાજ ન મળવાથી અત્યારે થોડુંક ઓલું છે, બરોબર. તો આવું બધું હોય, તમે આવો તોય પણ અહીંયા જેમ થાય કે આવી રીતે અહીંયા એક ઓલી ફાલ્કનની દુકાન છે આ બાજુ રાઈટ સાઈડમાં, તો ત્યાં બધા લેવા દેવા આવે. અમારે જવું છે આગળ, બરોબર. તો જુઓ તમે આગળ આગળ કેવું હોય ભાઈ. તમને કોઈ કહે કે ભાઈ લેસ્ટર અમે રહીએ, એટલે તમારે કહેવાનું કે હા અમે ફાલ્કન દુકાન હે એ જોઈ રસ્તામાં આવે છે, સિટી સેન્ટરનો રસ્તો આમ જાય છે, પછી અહીંયાથી આમ આગળ જાઓ તમે તો તમારે જ્યાં ટૂંકમાં જવું હોય ને ત્યાં તમે અમે સેન્ટ પીટર રોડ જઈએ છીએ, તો એ આમ આગળ છે.
પી જાવ.
એટલે ચાલો તમને આગળ આગળ બતાવીએ. મોબાઈલ સ્પીડ કેમેરા અહીંયા એમ કહે કે મેં છે પણ દેખાતા નથી અત્યારે. Mobile speed camera nearly, mobile speed camera nearly, નજીકમાં મોબાઈલ સ્પીડ કેમેરા છે. આમાં ક્યાં કે એવું છે ને બતાવે છે મને મેપમાં, એટલે જ્યાં અહીંયા કેમેરા લઈને ક્યાંક ઊભા છે ને હમણાં તમને બતાવું. નથી, ભાગી ગયા. નહીંતર આમાં ક્યાંક ઊભા હતા સ્પીડ કેમેરા રાખીને.
મોબાઈલ આ રાખે નો ભે કઈ ગાડી.
આની કોકની ગાડી અહીંયા બંધ થઈ ગઈ છે, આમ તો થાય નહીં પણ થઈ ગઈ છે. તો આવું બધું છે કેમ પણ જોયું ને લેસ્ટર ભાઈ. બ્રિટિશોના વખતમાં આપણે ત્યાં પણ છે ને ઘણા બધા રેલવે સ્ટેશનો છે. પોરબંદરમાં એક રેલવે સ્ટેશન છે, રાજકોટ, અમદાવાદ, લગભગ રેલવે સ્ટેશનો છે ને બ્રિટિશોએ બનાવ્યા છે. અને તમે જોજો હજી હાલમાં પણ એવા ને એવા છે, એમ કે એમાં ક્યાંય પણ પ્લાસ્ટર કરવાની જરૂર નથી પડી.
હમ
એટલે આ લોકોનું પહેલાથી જ એમ આ ડીએનમાં જ આ લોકોનું કામ તો બીજા ઉપર રાજ કરવું હોય તો પણ એમ કે એકદમ પ્રોપર કરતા એમ.
હમ હા, શું બધે.
એટલે બધું આગળ આગળ તમને બતાવીએ. અહીંયા કંઈક ટ્રાફિક છે.
બુદ્ધિ હે તાર તો રાજ કરે કે આપણા દેશમાં.
હા, એ તો કરી ગયા, એ તો કરી ગયા. અત્યારે આપણે અહીંયા છે, એ સમય સમયનું માન છે.
આપણે એટલે ન કરે હે કે એના જેટલી.
બરોબર ને?
આ જોતા અહીં દેખે એમાં.
અહીંયા એક કંપની છે, ફેક્ટરી છે, એટલે ત્યાં ગાડીઓ આવે છે ને એને, એટલે પછી થોડીક ટ્રાફિક અહીંયા થાય છે. બાકી નકર તો આજે ટ્રાફિક જ છે. સોમવાર છે ને એટલે બધું હું બધા બહુ બધા આવે એટલે ટ્રાફિક છે વધારે, નહીં તો એટલી ના હોય. આવી બધું સ્ટ્રીટું છે જ્યાં અહીંયા ખૂણે ખૂણે હેરસ્ટાઈલની દુકાન હોય, બધું આવું બધું.
હમ.
અને એક સાઈડમાં ગાડીઓ પાર્કિંગ કરવાની. અને બધે તમે મકાન જોવો છો, બધા એક જ જાતના દેખાય એમ, આમ બધા એક સરખા જેવા એમ, એમ થાય કે બધા કેમ એક જ માલિકના હોય એવું બધું. તમને અહીંયા નંબર હે ને, ઘરના નંબર યાદ હોવા જોઈએ. કોઈને ઘરે જવું હોય ને તો એના પોસ્ટ કોડ હોય એટલે આપે કોઈ, એમ કે ક્યાંય તમારે જવું હોય ને તો જ મળે. બાકી એ સિવાય છે ને અહીંયા ઘર કોઈનું મળે નહીં આપણે, કારણ કે ખબર ન પડે કોણ કેનું.
ઈ છે ને કે
શ્રી માધાતા સમાજ સહાયક મંડળ,
આ લાગે ને બધા શું નીકળ્યા બધા.
માધાતા, અહીંયા માધાતા સમાજ છે. મસ્ત આમ વિડીયોમાં મસ્ત દેખાય હો બધું. નહીં મને હું વિડીયોમાં જોઉં તો એમ થાય કેવું મસ્ત દેખાય છે બધું. દેખાય બધું મસ્ત, પણ જેવું દેખાય ને એવું હોતું નથી.
બધાયમાં એક જ તો જો
જે દેખાય ને એવું મસ્ત હોતું નથી.
કે બધા એક જ હરખું બનાવવું ને આપણે હાથે એણી બનાવ્યું ન બનાવીએ.
હા, કેવા ને આ બધા અલગ અલગ એમ કે આમ, પણ એ હે ને અહીંયાનું એવું જ છે કે બધા,
એક એક જોવાન બીજાને એ જ બનાવો. એનામાં નર્મદા કેટલી છે આપણે તો એની.
હા હા, એ બનાવે જેવા બધું એમ કે રૂલ નિયમમાં હોય એટલે બનાવે. પછી માણ આપણે લેવું હોય તો એ ન વિચાર કરે કે ભાઈ આમાં કલર ને આ ને તે, પછી અંદર કઈ ફેસિલિટી કરાવવી તો અલગ કરાવે ઘરની અંદર, પણ બારોબાર બધા એક જ ટાઈપના દેખાય એમ.
હમ. પ્લાસ્ટર ને મેરી બાર.
હા
આપણે તો બંગલો કરવાનો, એમાં ડીઝલ પડાવવી ને
હા,
આપણે હો હો ને મન હવા હેર. આ બધા એના નિમમાં બંગલા બાઈના દાદાને દડાવો.
ઊંચા ઊંચા બંગલા બનાવો એવું એક ગીત છે. અહીંયા ઊંચા ઊંચા બંગલા ને અહીંયા બધાને એક ઘર.
આ બધા એક સરખા બનાવો.
એટલે અહીંયા શું ભેદભાવ ઓછો હોય એમ. ઘર જો બધાને સરખા હોય, ગાડીઓ બધા પાસે હોય, બધા પાસે કામ હોય, એટલે બધા એ બધાને એક કોઈ ભેદભાવ નથી એટલો બધો એમ, નીચો ને ઊંચો ને આ ઓલાના.
હમ.
આ ઓલાના ઉપર ને આ ઓલાના નીચે ને એમ.
ઊંસા તો હોય જો, આ બિલ્ડિંગ ઊંચી હે પણ એક હરખ્યા દરવાજા એક હરખ્યા છે.
હા, દરવાજા એક સરખા, મકાનો એક સરખા, ઘણું બધું.
હું તો પેલા તો આવી તાર મેં કે બિસાડા પાસે રૂપિયા નહીં હોય આ પ્લાસ્ટર નથી, પણ આ તો ભાઈ ફેશન હે. મેં તો અસર જ લાગે એવો એમ કે
પેલા મને માને એમ કે ઓલું નથી એમ, આ લોકો કેમ પિલાસ્ટર નથી કરતા, પણ અહીંયાની એવી સ્ટાઇલ જ છે, અહીંયા પિલાસ્ટરની જરૂર બહુ ઓછી પડે.
પ્લાસ્ટર વિનાનું મકાન. સણતેરી વિના ઘડિયાય ભાઈ આપણે એમાં આવ્યા ન જડાય. ઈંટોની સણતેર હે પણ કાતરી ન લે.
કેવું બધું બધાને મજા આવે છે ને જોવાની? ક્યાંથી ક્યાંથી જોવો છો, કેવું લાગે છે? આ છે લેસ્ટર. નેક્સ્ટ કયો જોવા માંગો છો એ પણ કહેજો, બરોબર? તો ખબર પડે કે ભાઈ ક્યાંથી ક્યાંથી એટલા લોકો એટલા દેશોમાંથી એમ કે જોવે છે, કોને કેવું ગમ્યું, શું છે, કંઈ નવીન લાગ્યું તમને? કારણ કે અમારે તો હવે આપણા ગામમાં કેમ કાયમ ઓલું હોય એના જેવું થઈ ગયું, કાયમનું આવવાનું એટલે કાયમને અમારે તો એક જ એમ કે બધું નોર્મલ થઈ ગયું, આપણા ગામમાં રહેતા હોય ને એવી રીતે.
પોરબંદરમાં આવીએ.
પણ તમને કહેજો બરોબર કેવું લાગે છે, શું છે. ચાલો મારે અહીંયા જવું છે તો ત્યાં જઈ આવું ને પછી પાછા આગળ બતાવું. તો અમે છે ને અહીંયા આવ્યા છીએ Pines Tax 273 Seven Years Road, Leicester LE5 4SG और इसका नंबर है 01162739669।
હા બાપો કે તો ઉતારી લે, તમારે ધંધો થાય.
તો આનું એડ્રેસ છે, બરોબર, બધા જોઈ લેજો.
બહુ કપડ સારું હે, નાઈલોન બહુ સારું હે, આવજો.
અને મારી મા કાપડા અને ઓઢણા છે ને અહીંયા મળે, તો ઇન્ડિયા જતા હોય ને તો એકદમ વ્યાજબી ભાવમાં, એકદમ વ્યાજબી ભાવમાં મળે છે.
અમે લીધું બહુ હમણાં શાંતિ દુકાન અસલ હે,
તો જેને પણ લેવા હોય ને તો અંકલ ને આંટી છે બહુ મસ્ત એકદમ વ્યાજબી ભાવે આપે છે. નહીંતર ભાવ છે ને અહીંયા બધી જગ્યાએ તમને ખબર છે કે બહુ બધા લે છે. ને એક બીજા આપણા બેન છે ફટાણાના, એ પણ લેવા આવ્યા છે. તો આપણા બધા લોકો અહીંયાથી લે છે ને અમે લેવા આવ્યા છે.
બહુ દુકાન મોટી છે, બહુ વસ્તુ સારી હે, આવજો. અમે લીધું મલક.
જો માં લે છે, પહેલી વાર માના કપડાં મળ્યા ને કાં મોટી ઉંમરના આપણે હોય ને એના કપડાં બહુ ઓછા મળે અહીંયા, પણ આવી અમુક અમુક દુકાનો છે ત્યાં મળે છે.
બાપો બહુ સારા માણસો હે.
તો અહીંયા બધું સસ્તું મળે, તો જેને લેવું હોય ને તો આવજો. ઇન્ડિયા કોઈને દેવામાં જોતો હોય ને તમારે ત્યારે દઈ દીજો. તો જો આમ કપાવે છે, આવા બધા લીધા છે, આમાં કલરો છે, આવા અહીંયા કલરો છે.
એકાબીજાથી હરસ છે જો કલરો, એક જણ બીજો હોય.
હા, પેલા ઇંગ્લેન્ડથી આવતા ને માણસ એક એક કાપડું ને એમ કે અમુક અમુક વાર એમ કે દઈએ. તો મેં કીધું માને કે ઇન્ડિયામાં જઈએ ત્યારે એમ કે ઇંગ્લેન્ડનો ભાઈ પહેરે ને બધા લોકો, એટલા માટે અમે આવ્યા છે. મોટી બધી દુકાન છે, જુઓ છો, એવું બધું મળે આમાં.
આ બધા ટાંકા મળે, ટાંકા કપડાં, ટાંકા છે મોટા મોટા, એમાં બધા આ બધા ડ્રેસો છે સીવડાવવાના. આમ અંદર ને બહુ બધું છે, છે ત્યાં સુધી અંદર હજી તો છે. આમ જેવું જોઈએ એવું એમ મોટા મોટા ટાંકા હોય છે. તો જેને પણ લેવું હોય એડ્રેસ આપ્યું છે, પાછું એડ્રેસ આપી દઉં. अंकल आपका नाम क्या है?
Shamsher Bains.
हाँ ओके, तो ये अंकल का नाम है और इस एड्रेस पे आ जाना, नंबर भी है, फिर एड्रेस भी दे देता हूँ। તો અમે આવ્યા હતા લેસ્ટર અને માએ શોપિંગ કર્યું છે જબરજસ્ત. માએ લંડનમાં શોપિંગ કર્યું, ભૂકા કાઢી નાખ્યા. અત્યાર સુધી નહોતું કર્યું, એક વખત કર્યું, એક વખતમાં તો ભૂકા કાઢી નાખ્યા એવું શોપિંગ કર્યું. તો શોપિંગ કરી અને હવે અમે પાછા નીકળીએ છીએ, જઈએ છીએ પાછા ગામમાં. ચાલો તો તમે પણ જુઓ.